કોંગ્રેસના vadgam ના ધારાસભ્ય Jignesh Mevani જે રીતે પરસોત્તમ રૂપાલાએ ક્ષત્રિય સમાજના કારણે જે વિવાદ છેડ્યો છે તેને લઈને હવે Jignesh Mevani એ પરસોત્તમ રૂપાલાનો વિવાદ છે તે પ્રચારનો મુદ્દો બનાવ્યો છે અને જ્યાં જ્યાં તેઓ પ્રચાર પ્રસાર માટે જઈ રહ્યા છે ત્યાં તેઓ રૂપાલાને આડે હાથ લેતા નજરે પડી રહ્યા છે. અને તેમણે કહ્યું છે કે આવા નિવેદન કરનારાઓને ના માત્ર સસ્પેન્ડ પરંતુ આવા લોકોને તો રાજકારણમાંથી પત્તું જ કપાઈ જવું જોઈએ. શું કહી રહ્યા છે Jignesh Mevani, વાત કરીશું આ વિડીયોમાં. નમસ્કાર દર્શક મિત્રો, Navajivan Newsમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. થોડાક દિવસ અગાઉ રાજકોટ લોકસભા બેઠકના ભાજપના ઉમેદવાર પરસોત્તમ રૂપાલાએ જે રીતે ક્ષત્રિય સમાજ અંગે બફાટ કર્યો હતો તેના કારણે ક્ષત્રિય સમાજમાં ભારે નારાજગી અને રોષ ભભૂકી ઉઠ્યો છે. ન માત્ર ગુજરાત પરંતુ રાજ્યના અલગ અલગ જગ્યાએ જુદા જુદા રાજ્યોમાં છે આ વિરોધની જ્વાળા છે તે ફાટી નીકળી છે. આને જ લઈને હવે આ બાબતમાં કોંગ્રેસ પણ મેદાને આવી છે. કોંગ્રેસના એક બાદ એક નેતાઓ છે તેઓ પણ પ્રતિક્રિયા આપતા નજરે પડી રહ્યા છે. ત્યારે જે vadgam ના કોંગ્રેસના ધારાસભ્ય છે Jignesh Mevani તે આ દિવસોમાં આકરા પાણીએ જોવા મળી રહ્યા છે. પરસોત્તમ રૂપાલાએ ક્ષત્રિય સમાજ અંગે કરેલી ટિપ્પણીના કારણે તેમણે હવે આ મુદ્દો પ્રચારનો મુદ્દો બનાવ્યો છે ને જ્યાં કોંગ્રેસના ઉમેદવારોના સમર્થનમાં તેઓ સભાઓ ગજવી રહ્યા છે તે દરમિયાન આ મુદ્દાને તેઓ ઉઠાવી રહ્યા છે અને સાથે જ તેમણે આ પ્રકારનો મુદ્દો ઉઠાવતાની સાથે પહેલાં તો જે વાત કહી છે કે ક્ષત્રિય સમાજનું અપમાન નથી પરંતુ સમગ્ર દેશની દીકરી મા બહેનોનું અપમાન છે. તેમણે કહ્યું કે આવા લોકોને છે રાજકારણમાંથી પત્તું જ કપાઈ જવું જોઈએ તે પ્રકારની વાત તેમના દ્વારા કહેવામાં આવી છે. પહેલાં તો Jignesh Mevani શું કહી રહ્યા છે તે સાંભળી લો.
ક્ષત્રિય સમાજ માંગણી કરી રહ્યો છે તેની ટિકિટ કાપો. મારે સમગ્ર ગુજરાતની જનતાને કહેવું છે કે સવાલ ક્ષત્રિય સમાજની બેન દીકરીને માતાનો નથી, સમગ્ર ગુજરાત અને સમગ્ર ભારતની બેન દીકરીને માતાનો સવાલ છે. આની ટિકિટ કપાવી જોઈએ નહીં, આનું રાજકારણમાંથી કાયમ માટે પત્તું કપાઈ જવું જોઈએ. છ વર્ષ માટે સસ્પેન્ડ કરો, ચલો, અને દાખલો બેસાડો તો સમાજમાં મેસેજ જાય કે કોઈ પણ પાર્ટીનો નેતા હોય એ સ્ત્રીઓ માટે આવા શબ્દોનો પ્રયોગ નહીં કરી શકે. દાખલો સેટ કરો એવી માંગણી હું કાકોશીની ધરતી પરથી કરું છું.
હતા vadgam ના ધારાસભ્ય Jignesh Mevani, જેમના દ્વારા જે આક્રમકતા સાથે વિરોધ નોંધાવવામાં આવ્યો અને તેમણે કહ્યું છે કે આ પ્રકારની ટિપ્પણી છે તે સાંખી લેવામાં નહીં આવે. સાથે જ તેમણે કહ્યું કે આવા લોકોનું રાજકારણમાંથી પત્તું કપાઈ જવું જોઈએ અને છ વર્ષ માટે પાર્ટીએ સસ્પેન્ડ કરવા જોઈએ ને એવો દાખલો રાજકારણમાં બેસાડવો જોઈએ કે આવા લોકો છે તે નિવેદન આપતા પહેલાં દસ વખત વિચારે. આને જ લઈને હવે વિવાદ છે તે વધુ વકરી રહ્યો છે. એક તરફ પરસોત્તમ રૂપાલા છે તે શેરો શાયરી કરતા નજરે પડી રહ્યા છે અને બીજી તરફ ક્ષત્રિય સમાજ છે તે શેરો શાયરીથી નારાજ ચાલી રહ્યો છે. ત્યારે Jignesh Mevani પણ હવે મેદાને આવ્યા છે અને તેમણે પરસોત્તમ રૂપાલાને આડે હાથ લેતા આ પ્રકારે પ્રહાર કરતા હવે રાજકારણ ગરમાયું છે. દર્શક મિત્રો, અત્યાર સુધીમાં બસ આટલું. આવા નવા વિડીયો સાથે આપને માહિતગાર કરતા રહીશું, એટલે Navajivan Newsની ચેનલને આપ લાઇક કરો, સબસ્ક્રાઇબ કરો અને વધુમાં વધુ શેર કરો.